ડૉક્ટર કિશોરભાઈ સેલડિયા અને વિવેકભાઈ શુક્લ દ્વારા આપણી સંસ્કૃત ભાષાનું શું મહત્વ છે તે આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
Sanskrit Bharati એક એવી સંસ્થા છે કે જે દરેક ભારતના ખૂણે ખૂણે આજે વિકસેલી સંસ્થા છે, જે આજે સંસ્કૃત અને સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ કરે છે. તો આ છે પ્રાંત સંમેલન સૌરાષ્ટ્ર પ્રાંતનું, કે જે દર 3 વર્ષે થતું હોય છે. ત્યારે આ વર્ષે મોરબી જિલ્લાએ એનું યજમાન પદ સ્વીકારેલું છે અને મોરબીની અંદર આજે 2 દિવસીય સંસ્કૃતનું સંમેલન છે, જેની અંદર આપણા જે સૌરાષ્ટ્ર પ્રાંતના જેટલા જિલ્લાઓ છે, જુનાગઢ છે, રાજકોટ છે, તે પાલીતાણા છે, ભાવનગર છે, કચ્છ છે, આ બધાથી અલગ અલગ સંસ્કૃતના અનુરાગીઓ છે એ લોકો આવતા હોય છે અને સાથે સાથે સંસ્કૃતનો વ્યાપ વધે એના માટે અલગ અલગ પ્રકારના સત્રોની પણ અહીંયા એક રજૂઆત કરવાની હોય છે, જેની અંદર ઘણી બધી સંસ્કૃતને લગતી ચર્ચા કરવામાં આવે છે કે આગળને આગળ આપણે આ સંસ્કૃતને કેવી રીતે વધારી શકીએ.
આપનું નામ ને હોદ્દો?
મારું નામ શુક્લ વિવેક છે. હું સંસ્કૃત ભારતીની અંદર શિક્ષણ પ્રમુખ છું મોરબી જિલ્લામાં.
આપણે જે આ સંસ્કૃત ભારતી દ્વારા કાર્યક્રમ યોજાયો છે, આ કાર્યક્રમનું મહત્વ કેટલું છે અને સંસ્કૃત જે છે એને ફરી પાછું આપણે જે ઉત્થાન માટેના કાર્યક્રમો કરીએ છીએ, આ કેટલા જરૂરી છે?
હું ડૉક્ટર કિશોર સેલડિયા, પ્રાંત પ્રચાર પ્રમુખ, સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંત. તમને જણાવીને આનંદ થાય છે કે સંસ્કૃત ભાષા છે, આપણે એમ કે ભારતનું સ્વાભિમાન શું છે, ભારતની અસ્મિતા શું, હું ભારતીય છું એનું ગૌરવ શું, તો એ આપણું ગૌરવ છે સંસ્કૃત ભાષા. અને ભારતની સંસ્કૃતિને કારણે ભારત દેશ મહાન છે. અને સંસ્કૃતિ કઈ ભાષા સાથે વણાયેલી? તો સંસ્કૃત સાથે. સંસ્કૃત ભારતી એક એવી વૈશ્વિક સંસ્થા છે જે વિશ્વના 27 દેશોમાં એક પણ પૈસાના પેલા વગર સંસ્કૃત ભાષાનો પ્રચાર પ્રસાર કરે છે. એમાં ગુજરાત પ્રાંતની અંદર એ સાયકલ મુજબ દરેક જિલ્લામાં પ્રાંતીય સંમેલન થાય છે. 3 વર્ષે છે એ પ્રાંતનું અખિલ પ્રાંતનું એ સંમેલન થાય છે. આજે મોરબી મુકામે બીજું સંમેલન અમારું યોજાઈ રહ્યું છે, જેમાં સંસ્કૃત ભાષાનો પ્રચાર પ્રસાર કરવાવાળા 500 કાર્યકર્તાઓ સમર્પિત એ અહીંયા ઉપસ્થિત થયા છે અને 2 દિવસ સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે વિમર્શ અને ચિંતન કરશે, જેમાં બૌદ્ધિક સત્રો, આ સિવાય અનેક પ્રકારની તમને ભારતીય હોવા પણ ગૌરવ થાય, ભારતીય જેને કહેવાય આપણને આપણું સ્વાભિમાન પર ગૌરવ થાય એવી અનેક પ્રકારની પ્રદર્શનીઓ, જેમાં સાયન્સ ઇન સંસ્કૃત, વસ્તુ પ્રદર્શની, કાર્ય પ્રદર્શની, મેન્યુસ્ક્રિપ્ટ પ્રદર્શની, સંસ્કૃત કાર્ય પ્રદર્શની, અનંતરમ આપણે વિવિધ પ્રકારના સ્ટોલ, જેમાં વંદે માતરમ સ્ટોલ છે, વદતુ સુભાષિતમ છે, ગૃહે ગૃહે સુભાષિતમ છે અને પત્રાચાર ગૌરવ પરીક્ષા, એવા અનેક પ્રકારના સ્ટોલોથી લોકોની અંદર જાગૃતિ આવે, લોકો સંસ્કૃતને શીખતા થાય. કારણ કે આપણા તમામ શાસ્ત્રો કોઈ પણ સંપ્રદાય હોય, પરંતુ એનું જે ખેડાણ છે, એનું સાહિત્ય છે, આપણને સંસ્કૃત ભાષામાં મળે છે. જો વ્યક્તિ સંસ્કૃત શીખતો થશે તો એનામાં મૂલ્ય સર્જન. અત્યારે મોટામાં મોટી આપણી સમસ્યા હોય ભારતની તો એ છે સંસ્કાર. તો સંસ્કાર ક્યાંથી આવશે? તો સંસ્કૃતિની સાથે આવશે. વ્યક્તિ સંસ્કૃત શીખતો થશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.